છેલ્લા કેટલાય સમયથી મોલ અને શોપિંગ સેન્ટર છે તેમાં જે ચેન્જિંગ રૂમ છે ત્યાં સ્પાય વિડીયો છે તે વાયરલ થઈ રહ્યા છે અને આ બાદ યુવતીઓની જે સુરક્ષા છે તેના પર પણ ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે મહિલાઓની પ્રાઇવસી છે તે ન ખોરવાય તેના માટે સુરતની જે she team છે તેના દ્વારા એક ટેસ્ટ છે તેની માહિતી યુવતીઓને આપવામાં આવી રહી છે કે જ્યાં શોપિંગ સેન્ટર અને જ્યાં પણ મોલ્સ છે ત્યાં જઈને she team છે તે રૂબરૂમાં આ ટેસ્ટ છે તેની જાણકારી આપે છે અને મહિલાઓને, યુવતીઓને જાગૃત કરે છે. આજે આ જ વિષય પર આપણે વિગતે ચર્ચા કરવી છે. ચેન્જિંગ રૂમમાં જો ટુ વે મિરર લગાડવામાં આવ્યો હોય તો મિરરની સામે ઊભેલી જે વ્યક્તિ છે તે પોતાને મિરરમાં જોઈ શકે છે, પરંતુ જે પાછળ રહેલો વ્યક્તિ છે કે પછી કેમેરો રહેલો છે તે આ જે સામે રહેલી વ્યક્તિ છે તેને નિહાળી શકે છે, તેને જોઈ શકે છે. હવે આ કઈ રીતે થાય છે અને આ આનાથી કઈ રીતે બચવું તેના વિશે જ surat પોલીસની જે she team છે તેમણે એક અભિયાન ઉપાડ્યું છે. surat મહિલા પોલીસની ટીમ દ્વારા હાલ અલગ અલગ શોપિંગ સેન્ટર અને મોલ્સમાં જઈને આ ચેન્જિંગ રૂમ જ્યાં હોય છે ત્યાં જઈને યુવતીઓને રૂબરૂમાં પ્રેક્ટિકલ કરીને એક ટેસ્ટ છે તે બતાવવામાં આવી રહ્યો છે અને ત્યાં યુવતીઓને ટુ વે મિરર અને નોર્મલ જે મિરર છે તેની વચ્ચેનો જે ભેદ છે તે બતાવવામાં આવી રહ્યો છે. માત્ર અમુક જ સેકન્ડ્સની અંદર આ જે ભેદ છે તે તમે જાણી શકો છો અને આ એ ખૂબ જરૂરી છે જ્યારે યુવતીઓ ચેન્જિંગ રૂમમાં જાય છે. માત્ર આંગળીની એક ટોચ દ્વારા આ જે ટેસ્ટ છે તે થઈ શકે છે અને આ સૌથી સરળ પદ્ધતિ પોલીસ દ્વારા આપવામાં આવી છે કે જેથી નાગરિકો છે તે સુરક્ષિત રહી શકે. હવે આ ટેસ્ટમાં જો સામાન્ય મિરર હોય તો તેને તમે કઈ રીતે ચકાસશો તેની વાત કરીએ તો જ્યારે તમે કોઈ સામાન્ય મિરર છે તેમાં તમારી આંગળીની ટોચ રાખો છો ત્યારે આંગળી અને જે સામે મિરરમાં પ્રતિકૃતિ છે તેના વચ્ચે થોડું તમને અંતર જોવા મળશે અને આ અંતર છે તે કાચની જાડાઈના કારણે હોય છે. એટલે આ અંતર છે તે સૌથી મોટો અહીંયા પાસો છે કે જે તમને બદલાશે ત્યારે ખબર પડશે આ બંને વચ્ચેનો ફેર. ત્યારબાદ હવે જોઈએ કે જો ટુ વે મિરર છે તો તેમાં કઈ રીતનું પ્રતિક્રિયા મળશે. તો જ્યારે તમે ટુ વે મિરર છે તેની સામે તમારી આંગળીની ટોચ રાખો છો તો આ જે આંગળીની ટોચ અને સામે રહેલી જે પ્રતિકૃતિ છે તેના વચ્ચે કોઈ પણ ડિસ્ટન્સ એટલે કે કોઈ પણ અંતર રહેતું નથી અને અહીંયા જ આ જે ટુ વે મિરર છે કે નોર્મલ મિરર છે તે પકડાઈ જાય છે. આ એક ખૂબ નાનકડો એવો ટેસ્ટ છે કે જેની મદદથી યુવતીઓ છે તે પોતાની સુરક્ષા છે તે જાળવી શકે છે. હવે આ સમગ્ર વિગત અંગે, આ સમગ્ર ઘટના અંગે ત્યાંના પીઆઈ શીતલ શાહ શું કહે છે તે જોઈએ.
માનનીય પોલીસ કમિશનર શ્રી surat શહેર અનુપમસિંહ ગહેલોત સરનો અભિગમ અને ઝોન સેવન સર શેફાલી બારવાલ સાહેબના માર્ગદર્શન હેઠળ પાલ પોલીસ સ્ટેશનની she team દ્વારા અત્યારે મહિલાઓ કઈ રીતે જાગૃત થઈ શકે, જેમ કે આપણને ખ્યાલ છે અત્યારે મહિલાઓ મોલમાં શોપિંગ કરવા જતા હોય છે, હોટલમાં જતા હોય છે અને મોલમાં ચેન્જિંગ રૂમ હોય છે, ચેન્જિંગ રૂમ હોય છે જ્યાં કને મિરર લગાવેલા હોય છે. તો મહિલાઓને આ બાબતે કઈ રીતે જાગૃત કરી શકાય એના માટે થઈને અહીં તમે જોઈ શકો છો, અહીંયા એક મિરર છે. એ મિરર પર જો તમે આંગળી મૂકશો અને એ મિરર વચ્ચે જો જગ્યા દેખાય એનો મતલબ કે આ મિરર ઓકે છે, તમે સેફ છો. પરંતુ જ્યારે એ મિરર પર તમે આંગળી મૂકો અને આ રીતે તમને કોઈ વચ્ચે ગેપ દેખાતો નથી, it means આ મિરર ટુ વે છે, એટલે કે પાછળથી કોઈ તમને જોઈ રહ્યું છે. આ વિષયની લોકોમાં જાગૃતતા આવે એટલા માટે થઈને અમે લોકો આ અભિયાન ચલાવી રહ્યા છીએ. જેથી હું મહિલાઓને કે કોઈ પણ ફેમિલી એમના મેમ્બર્સ એમને એક વિનંતી કરું છું, તમે જ્યારે પણ કોઈ મોલ કે પછી કોઈ હોટલમાં જાઓ તો ત્યાં રહેલા મિરરને એકવાર જરૂરથી ચેક કરજો. જો તમને એવું કંઈ પણ અજુગતું લાગે તો તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને ત્યાં કને જાણ કરી શકો છો. આવા લોકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને અમે નજીકના સમયમાં જ વિવિધ મોલ, શોપ, દુકાનોમાં જઈને ચેક કરીશું. અગર આ ટાઈપના મિરર ક્યાંય મળી આવશે તો એના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને વિવિધ મોલ, હોટલમાં આવા પોસ્ટર આપવામાં આવશે, જેથી કરીને જે મહિલાઓ ત્યાં કને આવતા હોય એ લોકોમાં જાગૃતતા આવે.
આ પહેલ બાદ હવે ગ્રાહકોની જવાબદારી છે કે તેઓ ચેન્જિંગ રૂમમાં જતા પહેલા આ જે સેકન્ડ્સ ભરનો આ જે ટેસ્ટ છે તે કરી લે, ચકાસણી કરી લે કે જેથી ગ્રાહકો છે તેમની સુરક્ષા જળવાઈ રહે.